સુરત શહેરમાં સ્માર્ટ મીટર બાબતે આમ આદમી પાર્ટી દ્વારા સુરત જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે નાગરિકો ઈચ્છે તો જ સ્માર્ટ મીટર લગાવવામાં આવે તેવો સરકારનો આગ્રહ છે, પરંતુ ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં જબરદસ્તીથી લગાવી રહ્યા છે. ડીજીવીસીએલના અધિકારી કર્મચારીઓ લોકો જોડે ગેરવર્તન કરી તેમના ત્યાં સ્માર્ટ મીટર જબરદસ્તીથી લગાવી રહ્યા છે. તે કાર્ય તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવ્યા તે બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જી, આજે શું રજૂઆત લઈને કલેક્ટર?
આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સુરત શહેરના પ્રમુખની આગેવાનીમાં અમે સૌ સંગઠનના સાથીઓ સાથે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ. અત્યારે આખા ગુજરાતની અંદર જે પ્રમાણે સ્માર્ટ મીટર લગાવવાની આખી ગતિવિધિઓ ચાલી રહી છે અને ખાસ કરીને સુરત શહેરની અંદર ડીજીવીસીએલ દ્વારા નોટિસો આપવામાં આવે છે લોકોને કે તમારે ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવું પડશે, જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. અને બીજી બાજુ ઉર્જા મંત્રાલય દ્વારા એવું કહેવામાં આવે છે કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી. એટલે બે ધારી નીતિ પ્રમાણે ચાલી રહ્યું છે કામ. ત્યારે અમે સૌ સંગઠનના સાથીઓ સાથે આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે રીતે સ્માર્ટ મીટર લગાવીને લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે લૂંટ ચલાવવાનું જે આ કાવતરું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આવી ખોટી લુખી દાદાગીરી કે ધમકીઓ લોકોને આપવામાં ના આવે. જો આ સતત ને સતત ચાલતું રહેશે તો અમે લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટરો માટેની જે નોટિસો અને ધમકીઓ આપવામાં આવે છે એ બંધ કરવામાં આવે અને આ ગતિવિધિ બંધ કરવા માટેની અમારી માંગણી છે.